શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ નવરાત્રિમાં ashtmi navmi તિથિ ક્યારે છે, Kanyapujan ક્યારે કરવું, હોમ હવન ક્યારે છે અને dussehra ક્યારે ઉત્સવ મનાવાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સર્વે ભક્તોને નવરાત્રિની શુભકામના, મંગલકામના. મિત્રો, 2025માં આસો માસના શારદીય navratri 9 દિવસ નહીં પરંતુ 10 દિવસ છે. એક દિવસની વૃદ્ધિ છે, જેને કારણે ashtmi navmi તિથિ ક્યારે ઉજવવી તે ભક્તજનોમાં અસમંજસની સ્થિતિ છે. ashtmi અને navmi તિથિ એ છે જેમાં મા મહાગૌરી અને સિદ્ધિદાત્રીની પૂજા થાય છે, જેમાં માતાની પૂજા ઉપાસના કરીને નાની બાળાઓને કન્યા પૂજન કરવાથી જે નવરાત્રિનું આપણે વ્રત કરીએ છીએ તેમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ashtmi તિથિ ક્યારે આરંભ થાય છે. આ શારદીય navratri તારીખ 22 સપ્ટેમ્બર 2025થી શરૂ થઈને તારીખ 2 ઓક્ટોબર 2025 સુધી ચાલવાના છે, જેમાં 9 દિવસ નહીં પરંતુ 10 દિવસ navratri છે. ashtmi તિથિનો પ્રારંભ થાય છે તારીખ 29 સપ્ટેમ્બર 2025 સાંજે લગભગ 4:30 વાગ્યે, જે આ તિથિનું સમાપન થાય છે 30 સપ્ટેમ્બર 2025 સાંજે લગભગ 6:05ની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા ashtmi અને navmi તિથિનું વ્રત થાય છે, એટલા માટે ashtmi તિથિનું વ્રત કે ashtmi તિથિની ઉજવણી તારીખ 30 સપ્ટેમ્બર 2025 મંગળવારના દિવસે રહેશે. આ દિવસે કન્યા પૂજન તથા એક ભૈરવનું પૂજન થાય છે અને હોમ હવન પણ મંદિરોમાં થાય છે, જેમાં એક નારિયેલ ચૂંદડી વીંટેલું હોય છે, માતાજીને અર્પિત થાય છે અને પછી હવનમાં પણ અર્પિત થાય છે. હવે આપણે જાણી લઈએ Navmi તિથિ ક્યારે આરંભ થાય છે. Navmi તિથિ તારીખ 30 સપ્ટેમ્બર 2025 સાંજે 6:05 આરંભ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે 1 ઓક્ટોબર 2025 સાંજે 7 વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર Navmi તિથિ તારીખ 1 ઓક્ટોબર 2025ના દિવસે ઉજવવાની રહેશે. આ દિવસે પણ કન્યા પૂજન થાય છે, એક ભૈરવની પૂજા થાય છે અને હોમ હવન પણ અમુક મંદિરે થાય છે. જે ભક્તો નવરાત્રિના પારણ કરે છે તેઓ આજે પણ કરે છે, જો સંકલ્પ કર્યો હોય તો. અને જો નિયમ પ્રમાણે જોઈએ તો દશેરાની તિથિના દિવસે જ સવારે સૂર્યોદય પછી નવરાત્રિના પારણ થાય છે. જે સંકલ્પ કર્યો હોય એ પ્રમાણે પારણ થઈ જાય છે.
ઘટ સ્થાપન કર્યું હોય, અખંડ જ્યોત પ્રગટાવેલી હોય, માની મૂર્તિ કે ફોટોની સ્થાપના કરી હોય બાજોટમાં, તે બધું ઉત્થાપન થાય છે. જો કે દસમી તિથિ જ પારણ માટે ઉત્તમ ગણાય છે. ashtmi કે Navmi બેમાંથી કોઈ પણ એક તિથિએ પણ કન્યા પૂજન કરવામાં આવે તો નવરાત્રિનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય છે. નાની બાળાઓ કે જે 2 વર્ષથી લઈને 11 વર્ષની હોય છે તેને ઘરમાં આમંત્રિત કરાય છે. ત્યારબાદ તે કન્યાઓના પગને ધોઈને તેને તિલક લગાવીને ચૂંદડી ચડાવીને કલાઓ હાથમાં મોલી બાંધીને ભોજન કરાવાય છે. ભોજનમાં માતાને જે આપણે ભોગ સમર્પિત કર્યો હોય છે, કાળા ચણા છે, પૂરી, હલવો, ખીર, મીઠાઈ, ફલ આદિ માતાજીને ભોગ સમર્પિત કરીને નૈવેદ્ય ધરીને ત્યારબાદ કન્યાઓનું પૂજન કરીને તે ભોગનો પ્રસાદ કન્યાઓને જમાડવાનો હોય છે. ત્યારબાદ પોતે પણ તે ભોજન આરોગી શકે છે. જો વ્રત કર્યું હોય કે ન કર્યું હોય તો પણ કન્યા પૂજન કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ દશેરાની તિથિ ક્યારે આરંભ થાય છે, દશેરા ક્યારે ઉજવવાના છે. તારીખ 1 ઓક્ટોબર 2025 સાંજે લગભગ 7 વાગ્યાની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 2 ઓક્ટોબર 2025 સાંજે લગભગ 7:10ની આસપાસ. ઉદયા તિથિ અનુસાર દશેરાનો ઉત્સવ મનાવાય છે. એટલા માટે તારીખ 2 ઓક્ટોબર 2025ના દિવસે દશેરાનો ઉત્સવ મનાવવાનો રહેશે. આ દિવસે શુભ સમય છે બપોરના 1:18થી લઈને 3:04ની આસપાસ. વિજય મુહૂર્ત છે બપોરના 2:05થી લઈને 2:53 સુધીનું. આ સમય દરમિયાન વાહનોની પૂજા ખરીદી થઈ શકે છે. આ ઉપરાંત ઘરમાં આપણે જે શુભ વસ્તુ છે તેની પણ પૂજા અર્ચના કરી શકાય છે. દશેરા ઉત્સવ શ્રી રામજી અને લંકાપતિ રાવણ સાથે જોડાયેલો છે. ભગવાન શ્રી રામજીએ 9 દિવસ સુધી માની આરાધના કરી હતી લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરતા પહેલાં, અને દશેરાના દિવસે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરેલો, રાવણને મોક્ષ મળ્યો. પરંતુ આમ જોઈએ તો લંકાપતિ રાવણ મહાન શિવ ભક્ત હતા. તેમના મૃત્યુ પછી, મોક્ષ પછી ભગવાન રામ પણ દુઃખી થયા હતા, કારણ કે લંકાપતિ રાવણ શિવ ભક્ત જ નહીં, મહાન જ્ઞાની પણ હતા. તેમના જેવો પંડિત ત્યારના સમયમાં કોઈ હતો નહીં. માટે મહાન આત્મા આ પૃથ્વીલોક ઉપરથી સ્વર્ગ તરફ ગઈ, એ માટે પ્રભુને પણ દુઃખ થયું હતું. જો કે આપણે જે રાવણનો ઉત્સવ મનાવીએ છીએ, રાવણને બાળીએ છીએ, તે ઉત્સવ ક્યારેય ક્યાંય પણ શાસ્ત્રમાં લખેલો જ નથી. રાવણ મહાન શિવભક્ત હતા. જ્યારે કોઈ ભક્તનું મૃત્યુ થાય છે, શું ત્યારે તેનો ઉત્સવ મનાવાય છે ભલા?
આ ઉત્સવ જ્યારે આપણા દેશની આઝાદી થઈ 1948ની આસપાસ, ત્યારે આઝાદી પછી રાવણને બાળવાનો આ એક ઉત્સવ મનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું એવું જાણવા મળે છે. જો કે આ ઉત્સવ તે ઉત્સવ નથી, પરંતુ એક બોધ ગ્રહણ કરવાનો દિવસ છે. 9 દિવસ સુધી માતાજીની આરાધના આપણે કરી છે, ત્યારબાદ આપણે આપણી અંદર રહેલા દુર્ગુણો ઉપર વિજય પ્રાપ્ત કરવાનો જે ઉત્સવ છે તે જ વિજયાદશમી છે. માટે તેને વિજય આપનારી દસમી તિથિ કહેવાય છે. નહીં કે આપણે કોઈનો વધ કરીએ કે કોઈનું અહિત કરીએ કે કોઈના પૂતળાને બાળીએ, એ કોઈ ઉત્સવ નથી. ઉત્સવ હંમેશા આપણી અંદર રહેલા દુર્ગુણો ઉપર વિજય પ્રાપ્ત કરીએ ત્યારે આપણે સ્વયં જ ઉત્સવ મનાવી શકીએ છીએ. એના માટે કોઈને આમંત્રિત કરવાની પણ આવશ્યકતા નથી હોતી. માટે આ બધા નિયમો અત્યારે જે ઉત્સવના નામે નવરાત્રિનો ઉત્સવ છે, જે ડિસ્કો દાંડિયા થાય છે, રાવણના પૂતળાને બાળવાનો જે ઉત્સવ છે, તે બધું ક્યાંય શાસ્ત્રમાં લખેલું જ નથી. આ આપમેળે આપણે ઉપજાવી કાઢેલું છે, જે ઉત્સવને મનાવવાની કોઈ આવશ્યકતા પણ નથી. વિજયાદશમીનો ઉત્સવ ત્યારે ભગવાન રામની પૂજા થાય છે મહાશક્તિની સાથે, કારણ કે 9 દિવસ સુધી આપણે જે આરાધના કરી છે તેમાં આપણે કેટલા પાસ થયા છીએ તે દસમી તિથિના દિવસે જ ખબર પડે છે. અને આખું વર્ષ દરમિયાન જો આપણે આપણા મન ઉપર કાબૂ કરી શક્યા છીએ, આપણે આપણા દુર્ગુણો ઉપર વિજય પ્રાપ્ત કરી શક્યા છીએ, તો જ નવરાત્રિનું વ્રત આપણને ફળ્યું છે એમ સમજવું, નહીંતર નહીં. એમાં રાવણના પૂતળાને બાળવાનું એ ક્યાંય વિધાન આવતું જ નથી. માટે આપણે સાચી રીતે સાચી દિશામાં ઉત્સવ મનાવીએ એ જરૂરી છે. આપણા ઈશ્વરનું આપણે અપમાન ન કરીએ તેનું ધ્યાન રાખીએ અને એ રીતે જ ઉત્સવ મનાવીએ. પ્રકૃતિમાં પણ ખલેલ ન પહોંચે, કોઈ જીવને હાનિ ન પહોંચે એ રીતે ઉત્સવ મનાવીએ. એ જ ઉત્સવથી ઈશ્વર રાજી છે, મા પ્રકૃતિ રાજી છે, એ વાતનું ધ્યાન રાખવું. જીવદયા અવશ્ય રાખવી અને હિંસાની વૃત્તિ જે છે તે મનમાંથી કાઢી નાખવી. સૌ ભક્તોને નવરાત્રિની, દશેરાની શુભકામના, મંગલકામના. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.